તમામનું આ તબક્કે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે બધા જ જાણીએ છીએ કે આ રેલી એક સ્થાપના
આજના ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે 6 એપ્રિલ 1980ના દિવસે ભારત દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ. એ નિમિત્તે આજે સમગ્ર કપરાડા વિધાનસભા અને યુવા મોરચા, કપરાડા તાલુકાના યુવા મોરચા આયોજિત મોટરસાયકલ રેલીની અંદર ઉપસ્થિત આપણા સંગઠનના પ્રમુખ આદરણીય ભાઈ રમેશભાઈ, આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ ગુલાબભાઈ, આપણા ગામના સરપંચ અને એપીએમસીના ચેરમેન ભાઈ મુકેશભાઈ, તાલુકા પંચાયતના સભ્ય ભાઈ ભગીલભાઈ, ભાઈ મંગુભાઈ યાદવજી, ઉપસ્થિત આપણા યુવા મોરચાના મહામંત્રી આદરણીય ભાઈ પ્રભાકર, અમારા યુવા મોરચામાંથી પ્રિયંક, કિરણભાઈ, યુવા મોરચાના પ્રમુખ ભાઈ વિપુલભાઈ, મહામંત્રી સંગઠનના મહામંત્રી કલ્પેશભાઈ, દિનેશભાઈ, બધા જ તાલુકા પંચાયતના સભ્ય ભાઈ અરવિંદભાઈ, સોશિયલ મીડિયાના ભાઈ મગનભાઈ, નાસિર પઠાણ, ઉપસ્થિત બધાના જ નામ લઉં તો એક એકના બધાના આપણે નામ જો તમામ યુવાન મિત્રો, આગેવાનો, ખાસ કરીને આપણો રૂટ તો રમેશભાઈ બતાવી દીધું છે, એ પ્રમાણે સરપંચ મિત્રો પણ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે બધાનું સૌથી પહેલા તો આજે સ્થાપના દિવસ નિમિત્તે એકી સાથે બંને હાથ ઊંચા કરીને આપણે સ્થાપના દિવસની જયકાર કરીશું. તો વિશેષ કંઈ ભાષણબાજી વધારે આપણે કરવી નથી. મોટરસાયકલ બધા સાથે ચાલજો, ખૂબ કોઈ આગળ પાછળ નહીં કરે, લાઈન લાઈનમાં જઈને આપણું જે 2-3ની લાઈનમાં મતલબ ટ્રાફિક વાળો રસ્તો છે એટલે આપણે સાચવીને જવાનું, કારણ કે અમે હંમેશા વિસ્તાર ટ્રાફિક વાળો એ પ્રમાણે આપણે સાચવીને બાલચોંડી, બાલચોંડીથી ધોધડકુવા, ધોધડકુવાથી સુખાલા, સુખાલાથી અંભેટી, અંભેટી કાપરિયા, અંભેટી કાપરિયાથી મોટા પોંઢા ઝંડા ચોક, ઝંડા ચોકથી મોટા પોંઢા નહેર, મોટા પોંઢા નહેરથી કાકડકોપર, કાકડકોપરથી વાજવડબારી, વાજવડબારીથી કોઠાર, કોઠારથી વારોલી ચોકડી, વારોલી ચોકડીથી નાના પોંઢા અને નાના પોંઢા ચાર રસ્તા થઈને ફરીને પાછા અહીં પાછા આપણે પહોંચવાનું છે. જે વ્યવસ્થા કરેલી છે એ તમને બધાને કહી દેશે, એ પ્રમાણે આવીને પછી અહીંયા નાસ્તો પણ પાછો આપણે કરવાનો છે. તો આ તબક્કે એકી સાથે બંને હાથ ઊંચા કરીને આપણે એક જય ઘોષ કરીશું.
देश का नेता कैसा हो? नरेंद्र मोदी जैसा हो। देश का नेता कैसा हो? नरेंद्र मोदी जैसा हो। अपना उम्मीदवार कैसा हो? जैसा हो। अपना उम्मीदवार कैसा हो? जैसा हो। अपना उम्मीदवार कैसा हो? जैसा हो। जिंदाबाद, जिंदाबाद। भारतीय जनता पार्टी जिंदाबाद, जिंदाबाद! भारतीय जनता पार्टी जिंदाबाद! जिंदाबाद, जिंदाबाद! भारतीय जनता पार्टी जिंदाबाद! जीतेगा भाई, जीतेगा! धवल भाई जीतेंगे! जीतेगा भाई, जीतेगा! भाजपा जीतेंगे! जीतेगा भाई, जीतेगा! भाजपा जीतेगा! जीतेगा भाई, जीतेगा! भाजपा जीतेगा! भारत माता की! भारत माता की जय!
भारत माता की!
वंदे!
मातरम!
वंदे! भारत माता की। जय! वंदे मातरम! वंदे मातरम!
તો જરા ખાલી તું જરાક ધીરા તો જાઓ યાર, ખરા માણસ. જરાક ધીરે તો કર યાર, ખરો માણસ છે તું તો.
भारत माता की जय! भारत माता की जय! जय श्री राम! जय श्री राम! जय जय श्री राम! जय श्री राम! जय श्री राम! जय श्री राम!
જે 6 એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. 1980ની અંદર ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી આજ સુધીમાં ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે અને તેની યાદની અંદર આજે કપરાડા વિધાનસભાની અંદર યુવા મોરચા દ્વારા એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને એના માટે આ એક સફળ ખૂબ મોટી સંખ્યાની અંદર યુવાનો બાઇક સાથે જોડાયા હતા અને અત્યારના નરેન્દ્રભાઈના જે 400 પારની જે જયઘોષ છે એ જયઘોષ સાથે, ભારત માતાની જયઘોષ સાથે આજે આ રેલી અહીં પૂર્ણ કરવામાં આવી છે. નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે મેરા દેશ આગે બઢ રહા હૈ. મિત્રો, ખરેખર એક નવી દિશા, નવી મંજિલ લઈને ભારતીય યુવાનો નીકળી પડ્યા છે. હવે એના માટે 400 પાર થઈને જ જમશે. ભારત માતા કી.